crime બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન ચોક બજાર ભરીમાતા પરથી ચોરીની બાઇક સાથે ઠગાઈ આચરનાર રીઢા ઠગને ઝડપી પાડ્યો હતો. ચોક બજાર અને કાપોદ્રાના ગુનાનો ભેદ પણ પોલીસે ઉકેલી કાઢ્યો છે. crime બ્રાન્ચની ટીમ સુરતના વિવિધ પોલીસ મથકમાં જુદા જુદા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે બાતમીના આધારે crime બ્રાન્ચની ટીમે ચોક બજારના ભરીમાતા રોડ પરથી રીઢા કલ્પેશ તુલસીદાસ પરમારને ઝડપી પાડ્યો હતો. તેની પાસેની હોન્ડા સીબી શાઇન મોટરસાયકલ કબજે લઈ પૂછપરછ કરતા રીઢાએ પોતે મોટરસાયકલ કાપોદ્રા પોલીસ મથકની હદમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. તો રીઢાની વધુ પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે ચોક બજારમાં તેની વિરુદ્ધ ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે, જેમાં તેણે એક મહિના પહેલા કતારગામ ખાતે આવેલા શોરૂમમાંથી સુડતાલીસ હજાર પાંચસો રૂપિયાની કિંમતનો એમસ્ટર એસી ખરીદી કર્યા બાદ તેની ડિલિવરી શારદા સ્કૂલ સામે સુમન દર્શન આવાસ કોઝવે રોડ પર કરાવી હતી. ત્યાંથી એસીના બિલના રૂપિયા ટેમ્પાવાળાને આપ્યા વગર ત્યાંથી એસી લઈ ભાગી છૂટ્યો હતો. જે મામલે દુકાનદારે ચોક બજાર પોલીસ મથકમાં ઠગાઈની ફરિયાદ નોંધાવી હતી. આ તો crime બ્રાન્ચે રીઢાની અટકાયત કરી તેનો કબજો ચોક બજાર અને કાપોદ્રા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.